વેલાલ ગામમાં મહારાજ પધાર્યા છે. જેસંગભાઈને ઘેર મહારાજે ઉતારા કર્યા છે અને રોકાયા છે. જેસંગભાઈનો માઢ છે. માઢ એટલે તમને ખબર જ છે ને, માઢ એટલે મેળી, મેળી જેવું છે. એને એ જમાનામાં માઢ કહેતા હતા. એટલે એની નીચેથી મહારાજનું વરદાન છે, જે કોઈ આ માઢ નીચેથી પસાર થશે એને જમનું તેડું નહીં આવે. એટલે તમે જોજો, કોઈની સ્મશાન યાત્રા હોય ને તો એની નીચેથી જ પસાર થાય. તમે વેલાલ કેટલા જઈ આવ્યા? માઢના દર્શન કર્યા ને હેઠે જ પસાર થયા છો તો વાંધો નહીં. હવે પછી જેસંગભાઈને ઘેર મહારાજે ઉતારા કર્યા છે. આગ્રહ કર્યો જેસંગભાઈએ મહારાજને, મહારાજ હવે અહીંયા જ રોકાવ, જાજુ રોકાવ. મહારાજ કે કેટલા દિવસ રોકાઈએ? મહારાજ અહીંયા જ રહ્યો તોય મને તો બહુ ગમે, ભગવાન તમે રોજ અહીં રહ્યો તોય મને તો આનંદ આવે. મહારાજ કે બહુ ઝાઝુ જ નહીં રોકાય, એક બે દિવસ રોકાશું, વધારે તો નહીં રોકાઈ શકાય. ત્યારે કીધું મહારાજ ગામના બધાને ઈચ્છા છે કે તમને જમાડવા છે, હવને થાળ જમાડવાની ઈચ્છા છે. ત્યારે મહારાજ કહે કે અમે બધાને ઘેરે તો કેમ એક સાથે જમી શકીએ, એક બે દી રોકાવું છે. મહારાજ કે એટલું બધું અમારાથી ઝાઝું તો નહીં રોકાઈ શકાય. સારું લ્યો, એક સાથે બધા થાળ બનાવો, અમે કાલના દિવસે બધાને ઘેર એક સાથે થાળ જમવા માટે પધારશું. 18 હરિભક્તોના ઘર હતા ને, 18 ઘેરે જેસંગભાઈ કહી આવ્યા કાલ મહારાજ બપોરે થાળ જમવા પધારવાના છે, માટે બધા થાળ બનાવજો. મહારાજે પાછી એક નોંધ આપી હતી, જોજો એક એક લાડુ જ જમશું, વધારે નહીં. એટલે જેસંગભાઈએ પાછી સૂચના આપી, એક એક લાડુ જમશે મહારાજ એટલે 4નો 1 બનાવી નાખજો. એ જમાનાના લાડવા કંઈ નાના નહોતા હો, મોટા. ને હવે તો સાઈઝ એટલી નાની થતી જાય, નાની નાની આટલી. હા, મેં ખાવાવાળા તો એટલી સાઈઝના હોય ને તોય એમાંથી થોડોક જ લે હો, અડધો જ. હા, અમે એવા હતા ઝીલવાવાળા, વોલીબોલ જેવા લાડુ હતા. અને અત્યારે સોપારી જેવડા થતા જાય ધીમે ધીમે ધીમે. તો 18 ઘેરે થાળ કરવાનું કીધું, ત્યાં લાડુ બધાને એક એક જ બનાવવાનો છે એટલે મોટો કરજો એમ પણ કહી દીધું. પછી તો 18 ઘેરે થાળ થયા, લાડુના તો મોટા મોટા નાળિયેર જેવડા લાડુ થયા હો, ચાર ભેગા કરે તેવડા જ થાય ને. અને મહારાજ તો જમવા ગયા, જેસંગભાઈને ઘેરે પહેલાં જ ગયા. અને મહારાજે કીધું, ભગત તમારા ઘરે લાડવા બહુ મોટા હો, આવડા મોટા. ત્યારે જેસંગભાઈ તો બહુ ભાવવાળા ભગત, મહારાજને કે મહારાજ જો અમે રહ્યા ખેડૂત, ખેડૂત રહ્યા એટલે અમારા કપડાં જાડા, અમાર બોલી જાડી, તો પછી અમારો ખાણું જાડું જ હોય ને, એટલે અમારા લાડવાય મોટા જ હોય ને, એટલે મહારાજ અમારા લાડુ એટલે મોટા છે હો. આમ મહારાજને હસાવ્યા ને પછી મહારાજે 18 ઘેરે સૌના મનોરથો પૂરા કરી અને મહારાજે આવી વેલાલ ગામમાં અદ્ભુત લીલા કરી. સમજાવો ને, વેલાલ ગામમાં પ્રસાદીની તાંસળિયું, થાળી આવું બધું પ્રસાદીનું દર્શન થાય છે. ઘેરે ઘેરે જમાતા એટલે બધાને પરિવારના જે હોય એને ત્યાં પ્રસાદીનો સંગ્રહ હોય જ ને. અને પછી મહારાજે વેલાલથી વિદાય લીધી છે.